સુરતમાં બાળકો સાથે પિયર જતી રહેલી પત્ની પાસેથી છૂટાછેડા માંગી રહેલા યુવક પાસે ભરણ પોષણ મંગવામાં આવતા આપઘાત કરવાના ઈરાદે ટ્રેનના પાટા ઉપર પહોંચી ગયો હતો. આપઘાત કરવા પૂર્વે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરતા દોડતી થયેલી ડિંડોલી પોલીસે કોલ આવ્યાના ચૌદ મિનિટમાં ત્યાં પહોંચીને યુવકને ઉગારી લીધો હતો. ડિંડોલી પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ચુડાસમાને સોમવારે સવારે અગિયાર ને અગિયાર કલાકે પોલીસ કંટ્રોલ દ્વારા કોલ પાસ કરવામાં આવ્યો હતો. કોલ ઇમરજન્સી હતો. એક યુવકે કંટ્રોલમાં કોલ કરી પોતે આપઘાત કરવા રેલવે ટ્રેક ઉપર પહોંચ્યો હોવાનું જણાવ્યું હતું. મામલો ગંભીર હોવાથી ઇન્સ્પેક્ટર ચુડાસમાએ પોલીસ ટીમને ત્વરિત દોડાવી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ યુવકે પત્નીની ત્રાસીને આપઘાત કરવા ટ્રેક પર પહોંચ્યો હોવાનું જાણવા મળ્યું છે. રિક્ષા ચલાવતા આ યુવકની પત્ની બાળકો સાથે તેના પિયર ગઈ હતી, તેથી યુવકને છૂટાછેડા જોઈતા હતા, પરંતુ યોગ્ય વળતર વિના પત્નીએ છૂટાછેડા આપવાનો ઇનકાર કરી દીધો હતો. આ સમસ્યા ઉપરાંત ઘરના લોનના હપ્તા અને આર્થિક સંકળામણથી કંટાળીને તે રેલવે ટ્રેક ઉપર આપઘાતના ઈરાદે પહોંચ્યો હતો. પોલીસ સ્ટેશનમાં યુવકનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ તેના માતા પિતાને બોલાવી કબજો સોંપ્યો હતો. આમ ડિંડોલી પોલીસે માનવીય અભિગમ દાખવીને સમય સૂચકતા વાપરીને આત્મહત્યા કરવા ગયેલ યુવકનો જીવ બચાવીને પ્રશંસનીય કામગીરી કરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
જી સાહેબ, અ, કંઈક અ, એક વ્યક્તિને પોલીસે બચાવ્યો છે, શું આખી હકીકત છે ને પોલીસે કઈ રીતે કામગીરી?
તારીખ ચારના રોજ સવારના અગિયાર વાગ્યાની આસપાસ અ, ડી- અ, પોલીસ શહેર કંટ્રોલ રૂમ, સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવે છે. એક વ્યક્તિ પોતાની જાતને અ, મતલબ અ, પોતે સુસાઇડ કરવા જઈ રહ્યો છે એ મુજબનો એનો કોલ હતો. જે માટે અ, જે અનુસંધાને તત્કાલ કંટ્રોલ રૂમવાળા અમારા પીઆઈસી ડિંડોલીને કોલ કોલ કરે છે. ડિંડોલી પીઆઈએ તત્કાલ આ કોલની અ, ગંભીરતા સમજી અને પોતાની સર્વેલન્સની જે ટીમ છે એને ત્યાંથી અ, આ લો- અ, જે મોબાઈલ નંબર ધારક વ્યક્તિ છે એને બચાવવા માટે મોકલે છે. અ, પહેલાં એનો મોબાઈલ લોકેશન મેળવી ત્યારબાદ એને અ, જે લોકેશન પોલીસને મળે છે ત્યાં ટીમ પહોંચે છે. અ, ટીમ જે જગ્યાએ પહોંચે છે એ જગ્યા અ, સુ- ઉધના ભૂસાવલ જે રેલવે ટ્રેક હોય છે એના ઉપર એક વ્યક્તિ બેસેલો હોય છે. એ મુજબનું લોકેશન પોલીસને મળતા જ પોલીસ ત્યાં પહોંચે છે. આ બેસેલી વ્યક્તિને પોલીસ કન્ફર્મ કરે છે કે આ એ જ છે, કોલર જ છે. ત્યારે એની સાથે વાતચીત કરી, કાઉન્સેલિંગ કરી અને એને ત્યાંથી સેફલી હટાવે છે અને ત્યારબાદ તેને પોલીસ સ્ટેશન લઈ આવે છે. પોલીસ સ્ટેશન લઈ આવી અને તેને વ્ય- ફરીથી વ્યક્તિગત એનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ એ વ્યક્તિ બા- બાંયધરી આપે છે કે પોતાને જે પણ અંગત પ્રશ્ન હતો એ પ્રશ્નને કોઈ પણ જાતની સિરિયસનેસ આપ્યા વિના અને આવું કોઈ પણ ખરાબ પગલું નહીં ભરે એ મુજબની બાંયધરી આપે છે અને પોલીસ આવી રીતના એક વ્યક્તિનો જીવ બચાવવામાં સફળ બને છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા.